Friends, welcome to Meaning in Gujarati channel. Afterwards. Afterwards શબ્દનો અર્થ પછી, પછીથી, મોડેથી, આગળ જતા કે પાછળથી થાય છે. Afterwards શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Afterwards he repented for what he said. એટલે કે પાછળથી તેણે જે કહ્યું હતું તેના માટે તેને પસ્તાવો થયો. એક બીજું ઉદાહરણ જોઈએ. Let us dine out and afterwards go for a movie. એટલે કે ચાલો આપણે બહાર જમવા જઈએ અને ત્યારબાદ ફિલ્મ જોવા જઈએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. We departed and shortly afterwards met again. એટલે કે અમે જુદા પડ્યા અને થોડી વાર બાદ ફરીથી મળ્યા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.